આજે બાઇબલ વચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અધ્યાય આઠ કલમ એકવીસ અને પવિત્ર આત્મા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને પરીક્ષણમાં બચાવ અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હંમેશા રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ માણસના અંતરની વૃત્તિ બાળપણથી કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંત નિવૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધી ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતનિવૃત્તિ વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતનિવૃત્તિ વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતનિવૃત્તિ વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે

હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ બધા જીવો તેમ નાશ કરીશ નહીં માણસના વૃત્તિ હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં માણસના અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ બધા જીવોનો કર્યો હતો તેમ નાશ કરીશ નહીં અંતરની વૃત્તિ બાળપણથી જ દુષ્ટ છે એટલા ખાતર હું ફરી કદી માણસને કારણે ધરતીને શાપ દઈશ નહીં તેમજ ફરી કદી બધા જીવોનો હમણાં કર્યો હતો તેમ નાશ કરીશ નહીં સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન